તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં આવી જાય. તો ફરી એક રેસીપી નવો બ્લોગ લઈને તમારો ભાઈ તમારા સામો આવી ગયો છે. તો મસ્ત મજાના આપણી બને ઘરે બને છે આજે કેકડા, શું કહેવાય ને ભાઈ?
કેસલા. થેપલા.
આજે હું કઈ દેહમાં આપણે આવ્યા ને નની કેસલા બનાવે પેલા વેલા ને એ પણ કેમ ખબર, દેશી સુલા ને ઇંગ્લિશ કેસલા. આને ઇંગ્લિશ કેસલા કહેવાય ને કેસલા જોઉં તો મોટા મોટા જે આને રિપેરિંગ કામ તો આનું કરી નાખ્યું, પણ હાલો કેસલાનું કામ ચાલુ કરીએ ભાઈ મસ્તનું. તો નની અત્યારે જો આ લોટ ને બોટ ને બધું કમ્પ્લીટ કરે. આમાં શું શું નાખ્યું નની?
સવાણું, પછી ચણાનો લોટ, પછી બાજરાનો લોટ, પછી ધાણા, ડુંગળી ને ટમેટા,
સવાણું, શેણાનો લોટ, બાજરાનો લોટ, ધાણા, ડુંગળી, ટમેટા, પછી
પછી કઈ નહીં, મરચું, હળદર, નિમક.
હા. તો ભાઈ રેસીપી બ્લોગ કેવો બને કેવો નહીં કોમેન્ટમાં જરૂર કહેજો. દેશી સ્ટાઇલમાં છે મસ્ત મજાના. તો જો અત્યારે કામ ચાલુ છે નનીનું. તો ફેમિલી કેસલા ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે લોટનું, મસ્ત મજાનું જોઈ લો, કાંઈ ઘટે નહીં હો. દેશી સ્ટાઇલ, દેશી કેસલા નહીં ઇંગ્લિશ કેસલા, દેશી લોટ, દેશી સુલા और देसी सोरी, गामड़े की सोरी हो, और उसके हाथ से बनेगा आज करेसला। <laughs> कैसा बनाएगी रे?
अच्छा ही बनाऊंगी ना।
હવે આ હિન્દી અને ભાઈ હો બાવા હિન્દી. હાલો તો કેસલા ભરવાનું કામ મસ્ત ચાલુ થઈ ગયું છે, ફટાફટ ભરો. હાલો આવા ભેર આવા મોટા
મોટા છેલ્લે રખાય,
આ ફૂલ ભરેલા છે હો મિત્રો, જો કેમ છે, કાંઈ ઘટે નહીં હો. આ નની અમારે આ લોટ ભરે છે જો. તો ફેમિલી જોઈ લો નની મસ્ત મજાના કેરેસલાના ડીબડા, અમે તો અહીંયા ડીબા કે ડીબા, કેરેસલાના ડીબા ભરાઈ ગયા ને તમે શું કવિ જરાક
જણાવી દેજો.
જણાવી દેજો, એટલે કે કોમેન્ટમાં જણાવી દેજો. તો હાલો લોટ મસ્ત ભરાઈ ગયો છે ને આ એક્સ્ટ્રા આ એક્સ્ટ્રા વડા થાય છે, આના વડી
આ અમારે કિસ્મતભાઈને ભાવે ને એટલે
આ વડી થાય છે ને આ છે હજી બાજુમાં કેસલા. તો હાલો રેસીપી ફટાફટ સ્ટાર્ટ કરીએ, કઈ રીતે નની દેશી ચૂલા ઉપર ને દેશી છોરી કેવા કેસલાની રેસીપી બનાવી જોઈ નાખી આજે.
દેશી સોરી હો, इसमें किस नहीं કટેગા.
કિચ નહીં ઘટેગા હો બાવા હિન્દી હો. તો કાંઈ નહીં મિત્રો, તમે પણ બના રહેના, મેં બી બાવા હિન્દી ચાલુ કરતા હું. ઓર હવે જાઉં તમે ઉકળતું હવ આમાં જાય છે કૈસલા.
હાલો હાલો હાલો
આ બધીથી મોટો કેસલો પેલા નાખીએ તો વેલો પાકે ને.
હાલો, નાખો તો ભાઈ. લોટ વહી ગયો ને એના પછીના હવે જાય છે કરેસલા. આમાં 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 મિત્રો મેન વસ્તુ ખાવાનું શું છે ખબર?
આ એના
આ છે, આ આ મેન વસ્તુ છે આનું. હાલો ભાઈ, તો હવે નની આમાં નાખી દીધા છે કરેસલા. તો ફેમિલી ફાઇનલી જો નની અહીંયા બનાવે છે મસ્ત મજાની રેસીપીને હું તમને બતાવું મારા ડેલાનો નજારો. જો કે અહીંથી જો આપણે વાડી એક નંબર છે, એ આપણા ડેલાને હામી એડજસ્ટ ને આ છે આપણો મસ્ત મજાનો ડેલો. ને આ બીજા નવા મકાન અહીંયા બનાવ્યા એ છે. ને આ જો હમણાં ધાબા ધાબા ઉપર હોય અમારા નાનો ભાઈ ધાબા ઉપર હોય, કેમ કે ગરમીની સિઝન છે. ને આ છે ભાઈ કંઈક આપણે અહીંનો બહારનો નજારો મસ્ત મજાનો. તો રેસીપી ક્યાં પૂગી મેડમ?
આ સડે છે.
હા ભાઈ, રેસીપીનું કામ વાહ મસ્ત થઈ ગઈ, એક નંબર. પાકી ગયા કે થોડીક વાર છે?
હજ તો થોડીક વાર છે.
હાલો ભાઈ, થોડીક વાર હજી ખમી જાય, પછી રેસીપીના દર્શન કરાવું તમને મારા વાલીડાવ. તો ફેમિલી મસ્તના ગામમાં લઈ આપણે ઘડીક ગયા હતા ગામમાં, ગામમાંથી વહી આવે છે ઘેરે ને નની રેસીપીનું કામ ચાલુ હતું. તે જો કેકડા રેસીપી હો, સમજી લઈ લે તો ભાઈ, મસ્તની બનાવી નાખી છે એક નંબર. આમ જોઈએ આટા ઠોકે ડેલામાં. ને આ જોઈ લો ભાઈ, ઘટે આમાં કાંઈ? ખાવા હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો અને આને ખાવા માટે સબસ્ક્રાઈબ કરો. ભાઈ મેન વસ્તુ આ જ છે હો, ખાવાનું જે છે એ. હાલો, રોટલા મસ્તના બની ગયા ને મસ્ત મજાના રેસીપી બની ગઈ. તો હાલો, શું વાર છે નની?
કઈ વાર નથી, હું તો ખાતી જ હોય.
તું તો ખાતી જ હોય ને, એટલે તો તું જાડી છે જો. હા ભાઈ મસ્ત. હાલો હવે આગળ આનો ખાત્મો કરી નાખીએ. એક નંબર જમી લઈએ. તો આશા છે કે નની આજની નનીની રેસીપી તમને ગમી હશે અને ગમી હોય તો
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભાઈ ભૂલતા જ નહીં. ને બના રહો હવે નેક્સ્ટ વીડિયો સાથે, નેક્સ્ટ કન્ટેન્ટ સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. પેલી મસ્તના જમવા બેસી ગયા છે એક નંબર. અને શું કહેવાય કે ભાઈ આપણે મસ્ત મજાનું લઈ લીધું, તાકડી મારું ભાણું લઈ લીધું, નનીએ કાઢી દીધું. એટલે મારું ભાણું તમારે જોવું. હા જોરા કેસલે એટલા કેટલા જ મારે ખાઈ જવાના છે કાને નહીં?
હા, તમે તો ખાઈ જાઓ, આપણે પનીર મેકવું છે.
જોયું, નબળો ઘા ને જીકવાનો એમ ને.
ના રે ના.
તારે કેટલા ખાવાના છે કે પનીર?
મારે પનીર.
કેટલા ને જ ભાવતા ને કેસલા ભાઈ મને દિલથી વાલા છે હો, એક નંબર.
એ મુઠિયા ખાય.
ને આગળ આપણે બહરાટો બોલાવવાનો છે કેસલામાં. હાલો તો જમી લઈએ મસ્ત મજાના.
ભાઈ,
તો ફેમિલી ફાઇનલી જો આપણે જમવાની શરૂઆત કરી દીધી ને લાંઘો શરૂઆત આપણે કરવાની છે, એવું ન ઉતારવાનું હોય. આમાં ઓલો રસોઈ અંદર હોય ને જો આ એ જોરદાર હોય ખાવા લાયક.
હા, એમ છે.
વાહ વાહ,
મને લાવો, મને દો.
જોઈ લ્યો,
આ છોકરાને દઉં, માગે છે.
લેખા કેમ છે?
મસ્ત છે.
મસ્ત છે.
હાલો ટોપ છે તો ફિનિશ કરીએ, કન્ટિન્યુ.